આ વેકેશનમાં તો છે ને કોકની ઘરે એવા ધામા નાખવાના છે ને કે પણ આ થાય છે તો કાંઈક આમ દૂર ના હગા, પણ લઈને જાવા તો દે. ભાભી જોઈ હવે કુતરા જેવા સ્વભાવની હશે તો જાજા દી નહીં રહે, નકર પછી ધામા નાખી જાણશું. મને છે ને તૈયાર થવાનો બહુ શોખ હો આમ. ભલે ને તેલ નાખ્યું હોય તો હું તો અસલ પોની વારીનો જ આટા મારું. અન મકાન તો અસલ બનાવી નાખ્યા છે. ગમે ઈ થાય, આ વેકેશનમાં તો આ અહીંયા જ રહેવાનું થાય છે.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद हूँ दुनिया के चमन में.
એ સાંભળો છો?
હા, બોલો ને.
અરે હું હું ઓલી રંભા.
ઓકે, એટલે તમે અહીંયા ઓલું મેલેરિયાનું નોટ કરવા માટે આવ્યા હશો, એમ જ ને? તો હા, ઓકે ઓકે, તો તમે સીધું ઇન્જેક્શન દેવા આવ્યા હશો, એમ જ ને? અચ્છા, તો ઉમ, કપડાના બદલે વાસણ વેચતા હશો, એમ જ ને? અચ્છા, હા, ઓકે ઓકે, અ, તો તમે પેલું ડાયરેક્ટ પેલો ધુમાડો કરવાવાળા હશો, રાઈટ ને?
એ ના હવે.
અ, તો પછી ઉમ, ચા ખાંડ માગવા આવ્યા છો, એમ જ ને?
એ ના હવે.
તો તો તમે મહેમાન ગતિ કરવા માટે આવ્યા લાગો છો.
અન
હા, પણ ઉમ, તમે કોણ, શું થાવ છો?
એ હું છે ને તમારા હાહરાના હાડાના બેનના બનેવીના દીકરાના દીકરાની દીકરી હોવ, રંભા.
ઓહ, તો તો પછી બહુ નજીકના જ સંબંધી લાગો છો.
હા હા, કેમ નહીં? પણ ભાભી, આમ હું આયા જાપે ઊભા રહીને જ વાતો કરાવશો કે આમ ઘરમાં આવવાનું ઈ કે હોય? <laughs> કયો કયો ઘરમાં આવવાનું કયો?
હા, અરે ના ના, આવો ને આવો ને.
Oh my God. શું મહેમાન, તમે તો આમ મસ્ત મહારાણીની જેમ ઝૂલા ઝૂલો છો ને?
<laughs> એ એમાં એવું હે ને ભાભી, કે આ ભલે ને મારા દૂરના, પણ આમ તો નજીકના જ ભાઈનું ઘર છે એટલે.
એ દૂરના કે નજીકના વાળી, એ તું છે ને એક છોકરીની જાત છો. અને આમ પણ મહેમાન છે ને એક કા બે દિવસ માટે જ ઘરમાં સારા લાગે. આમ કાંઈ અઠવાડિયું અઠવાડિયું ઘરમાં પડ્યા રહીએ ને એને મહેમાન ના કહેવાય, એને તો માગણ કહેવાય, માગણ.
શું કીધું? એટલે તમે મને માગણ કીધી એમ?
હા.
એ તો હે ને આવવા દ્યો મારા ભાઈને, પછી તમારી ખબર લઉં હું.
ઓફો, એ ખબર વાળીની, આ તારો ભાઈ છે ને એ પણ હું કહું ને એટલા જ ડગલા ચાલે છે ને હું કહું ને એટલું જ પાણી પીવે છે. ઈ શું મારી ખબર લેવાનો?
હે, એટલે ભાભી તમને શું લાગે, તમે દબંગ હશો એમ?
હા, કેમ નહીં? અને એવી દબંગ છું કે તારા જેવીના તો હડક ભાંગીને ભૂક્કો કરી નાખું.
એ તમારી દબંગાઈ હે ને તમારી પાસે રાખજો. હું કઈ જેમ તેમ નથી, એ હું હે ને ગામડાની હુષ્ટ પૃષ્ટ મહિલા છું હો. અને આમ જો, મેં હે ને ગામડાના દેશી ઘી ને દેશી ગોળ ખાધા હે. આમ એક ફેટ મારીશ ને તો આયા ને આયા રામ રમી જઈશે, કોઈ હાડકાઈ ઉપાડવા નહીં આવે, ઈ ખબર હે તમને પેલા?
એ તે ભલે ને ગામડાનું દેશી ઘી ને દેશી ગોળ ખાધું હોય, તો આમ જો, મેં પણ શહેરના પિઝા ને પાણીપુરી ખાધા છે. પિઝાની લાડની જેમ ને પાણીપુરીના મસાલા પૂરીની જેમ તારું પણ આમ કચુંબર કરી નાખીશ.
એ ઈ તો હે ને સમય આવે હંધાઈને હંધી ખબર પડવાની જ છે હો. અને આમ જોઈ લ્યો, હું શું કહું, તમારા ઘરમાં ટીવી છે? એમાં એવું હે ને, હમણાં મારો ઈ ફેવરિટ શો આવવાનો હે, ભૂલ ભૂલામણીમાં ભૂતડા બાંધ્યા ને ઈ હું ન જોઉં ત્યાં લગી મને આમ હક ન થાય. એટલે તમે તમારું કામ કરો ને મને ઘડીક ઝૂલા ઝૂલવા દ્યો.
લે, તી એમાં હું મોટી વાત છે? આમ પણ તારું મોઢું જ કાચમાં જોઈ લે ને, એટલે ભૂત જેવું જ લાગે છે. આમ બે કલાક ટીવી સામું જોઈને સમય ખોટી નહીં કરવો પડે હો.
કાંઈ વાંધો નહીં, એમાં હું? અને આમેય એક ભૂત બીજા ભૂતને ઓળખી જ લે. <laughs> હાચું ને ભાભી?
એ તું જાવા દે ને, મારે છે ને તારી સાથે કોઈ ભેજામારી નથી કરવી. હું તો આ હાલી મારા કામ કરવા.
ઓહો, આની પાસે તો અસલ હે હો બધુંય. ઠેક, આ ઓલું આંખે લગાડવાનું હોય છે.
હા મમ્મી, how are you? હા મમ્મી. હા, અચ્છા, ત્યાં સેલ લાગે.
આંખનું કઈ હોય છે.
મમ્મી, એક મિનિટ હો, ફોન કરું. હે યુ, આ તું શું કરે છે?
ઈ તમે આંધળા છો, તમને દેખાતું નથી? હું મેકઅપ કરું હોઉં.
દેખાય જ છે, પણ તું તારો મેકઅપ કર ને, મારો મેકઅપ શું કામ બગાડે છે?
લ્યો, હાથી તમારું છે ઈ મારું જ છે ને ભાભી, એમાં શું થઈ ગયું?
તારા છે ને વેહ જોતા તો મને એવું લાગે છે કે તારા ઉપર આ મારો મેકઅપ કંઈ જ નહીં કરી શકે. તારે જો મેકઅપ કરવો હોય ને તો દિવાલમાં લગાવવાનો જે પેલો ચૂનો આવે ને એ લગાવ, તો કંઈક તારું રૂપ નિખરીને બહાર આવશે.
હે, કઈ વાંધો નહીં તમ તારે. હાથી તમે જાઓ, હા, થોડોક દિવાલનો સૂનો લઈ આવો, એમાં હું આપણે તો એના લપેડા મારી દઈશું.
હા, તારે જોતો હોય ને તો તું ખુદ જાતે જઈને લઈ આવ, પણ આ મારો મેકઅપનો સામાન યુઝ નહીં કરતી.
ભાભી, હું શું કહું છું, મારે આમ તમારી જેમ મસ્ત બનવું હે, બનવા દ્યો ને, એવું શું કરો હો?
તારા આવા મોટા મોટા વિચારો તારા મગજમાં જ રાખ, કેમ કે ભેંસને ગમે એટલા દૂધથી નવડાવો ને તો એ ભેંસ ભેંસ જ રહે. You like this buffalo.
હે, તે તોય પછી તમે શું આટલો બધો મેકઅપ નો સામાન રાખો હો? શું તમને તમારી ખૂબસૂરતી ઉપર ભરોસો નથી?
હે? કે પછી તમે તમારા દિલના એક ખૂણે ખુદને ભેંસ જ સમજો છો?
તું મારા ઘરમાં આવીને મને જ સંભળાવે છો? પાગલ, તને શરમ નથી આવતી?
ભાભી, શરમ તો આપણે સ્ત્રીનું ઘરેણું કહેવાય, એટલે જ તો મેકઅપ કરું છું. અને હું શું કહું તમને, હવે આમ જાવ ને ચૂપચાપ, મને થોડો વધારે મેકઅપ કરવા દ્યો, મારે પાર્ટીમાં જવાનું છે.
વોટ? શું કીધું? પાર્ટી? <laughs> અરે, તમને કોને ઇન્વિટેશન આપ્યું પાર્ટીનું? કોનો દી ફરી ગયો છે?
ભાભી, મારા જેવી છોકરી એક દિવસ મિસ વર્લ્ડ બનશે, ખબર તમને?
શું? જો તારા જેવી સુશીલ કન્યા મિસ વર્લ્ડ બને ને તો મિસ વર્લ્ડ વાળા એની દુકાનને તાળું મારીને ઘરે જતા રહે. હા, તારા જેવી છોકરી એક આભલામાં જ ખુદને જોઈ જોઈને મિસ વર્લ્ડ, મિસ યુનિવર્લ્ડ અને મિસ ઇન્ડિયા બની શકે.
ભાભી, હમ, આટલું ઈ જ આપણું ભાગ્ય કહેવાય ભાભી. બાકી હા, આ તમારા જેવી બાયું હોય ને ઈ ભેંના પોદરાને આમ આઘો પડ્યો હોય ને તો કેક સમજી જાય.
હા, અને તારા જેવી છોકરી ઈ કેકને કેક સમજીને ખાઈ પણ લે. ઓ શિટ, જોયું? આ તારી લપમાં મારું શાક બળી ગયું. નોનસેન્સ. જાઓ જાઓ. ઓ my God, આ ગામડાની દેશી ગમારનું મારે શું કરવું? જ્યારથી આવી છે ને ત્યારથી તો મારું જીવવાનું જ હરામ કરી નાખ્યું છે. સાલીને બોલતા તો કઈ આવડતું નથી, રહેતા સરખું આવડતું નથી, બોલે તો પણ મોઢામાંથી લાડો પડે. બસ આખો દિવસ મિરરની સામે જોઈને બસ લાલી લિપસ્ટિક કરતા આવડે, અને એ પણ પારકી, એટલે કે મારી. લોકો સાચું જ કહે છે કે મહેમાન એક કરતા વધારે પાંચ દી રોકાય ને તો ઘરના દસ્તાવેજ જોઈ લેવા, જો એના નામે હોય ને તો એને સોંપીને આપણે નીકળી જવું.
યાર, આ હવે આને હું અહીંથી ઘરેથી નીકાળું કઈ રીતે, હું તો એ વિચારમાં છું. પણ એને એટલી બુદ્ધિ નહીં આવતી હોય કે આપણે કોઈકના ઘરે, અને એ પણ ક્યાં એના સગો ભાઈ છે, કેટલો દૂરનો ભાઈ છે, તોય બસ અહીંયા ને અહીંયા પડી રહી છે. આને એનું એડ્રેસ આપ્યું કોને હશે? એક તો આ જવાનું નામ નથી લેતી. આને અહીંયાથી કાઢવા માટે કંઈક પ્લાનિંગ તો કરવું જ પડશે. જલ્દી મગજ ચલાવ, નહીંતર આ મારું જીવવાનું હરામ કરીને આ મારા ઘરમાં એનું બધું લઈને વહી જશે. ચલો, એ તાડકાનો આવવાનો સમય થઈ ગયો છે, હું મારા કામે લાગુ.
હે ભાભી, હું શું કહું છું, ખાવાનું બની ગયું કે બનાવવાનું હે હજી?
હમ હમ તે તારા હું હાથ ભાંગી ગયા છે? નથી ભાંગ્યા ને? હજી ભગવાને હાજા જ રાખ્યા છે ને, તો હું ખોટી મારું લોહી પીવે છે, જેને તું જ બનાવી લે ને.
ના ઓ ભાભી, એમાં એવું હે ને, દેશમાં બહુ રસોઈ બનાવી, બહુ રાંધ્યું ને બધું કર્યું, અને મારી માએ ચોખ્ખા શબ્દમાં જ કીધું છે કે મારો દીકરો આરામ જ કરજે ભાઈને ઘરે જઈને. એટલે આપણે ભગવાનનું નામ લઈને આરામ જ કરવાનું છે, કઈ કામ કરવાનું થતું જ નથી. એટલે જાવ ને, બનાવો ને, હવે ભૂખ લાગી, બપોર ટાણું થયું. આમ ઘરે મહેમાન આવ્યા હોય તો ખબર તો હોય ને કે.
હે, તી તારી માએ તને એવું ન કીધું કે બેટા તું તો આ ધરતી ઉપરનો બોજ છો, જ્યાં પેલો કૂવો દેખાય ને એમાં ખબકી જજો, એવું ન કીધું?
<laughs> ના રે ના, માં એવું થોડું કે.
એવું ન કે, એટલે કે માએ ખાલી પથ્થર આણવાનું જ કીધું છે?
<laughs> ના રે ના, એ મારી માં તો છે ને દુનિયાની એક નંબરની માં છે.
હા, એના ઉત્પન્ન કરેલાને તો જોઈને જ એવું જ લાગે છે કે તારી માં છે ને દુનિયાની એક નંબરની જ માં હશે હો.
એક વાતની હો વાત, તમે જમવાનું બનાવો હો કે નહીં ઈ ખાલી કહી દ્યો ને બીજી ભેજા મારી રહેવા દ્યો.
હા, અને હા, આજે હું બજારમાંથી થોડુંક ઝેર પણ લાવી છું હો.
હે, કેમ?
એ કેમ વાડીની હું થાસ, આજે મેં નક્કી જ કરી રાખ્યું છે કે કાં તો ઈ ઝેર હું તને પાઈ દઉં અને કાં તો હું પી જાઉં. ભલે મારે જેલના હળિયા ગણવા પડે અને ત્યાં જેલમાં હંધાઈ હાટું ભલે મારે જમવાનું બનાવવું પડે, પણ આજે હું તારા માટે તો જમવાનું નહીં જ બનાવું, નહીં જ બનાવું ને નહીં જ બનાવું.
ભાભી, હાવ આમ તમે તો યાર હાવ બેકાર માણા નીકળ્યા હો.
એ બેકાર વાળીની, એ તું તો છે ને ઈ કાર છો કે જેમાં કોઈ બેસવાનું પસંદ ન કરે, તો પછી હું બેકાર તો છું. તું છે ને ખાલી ખમી જા, હમણાં હું જમવાનું બનાવું છું અને પેલી ઝેરની શીશી નહીં ઈ આખી રેડી દઉં, આજે તું જો.
<laughs> ભાભી, ઈ ઝેરની શીશી હે ને તમાર હાટુ રાખો બચાવી. હું કહું, મારું તો વેકેશન પતી ગયું.
અરે ના ના, બેસો બેસો, રહ્યો ઘરે.
એટલે હું તો જાઉં છું, ભાઈને કહી દેજો રંભા તો ગઈ એમ.
ના ના, બનાવું છું જમવાનું, ભાગ્યા કેમ? જોયું, આવા ઝેરથી ભરેલી નાગણને એકવાર તો ડંખ આપવો જ પડે. ચલો, આજે તો હું મારા એક માટે મસ્ત મેગી બનાવું.